નમસ્કાર મિત્રો, આજનો આ વિડીયો આજની દુનિયાનું કડવું સત્ય દર્શાવે છે કે માણસ જીવતો તો છે, પણ માનવતા ધીમે ધીમે અદૃશ્ય થઈ રહી છે, એટલે કે માનવતાનું મૃત્યુ. જ્યાં દુઃખ હોય ત્યાં કેમેરા ઊભા થઈ જાય છે, પણ સહાનુભૂતિ ક્યાંક ખોવાઈ ગઈ છે. આ વિડીયો કોઈ એક વ્યક્તિ સામે નથી, પરંતુ આપણા સૌના અંતરાત્મા સામેનો આ એક પ્રશ્ન છે. જો આ વિડીયો તમને વિચારોમાં મૂકે તો અવશ્ય શેર કરો અને યાદ રાખો કે માનવતા મરી નથી, માનવતા મરી નથી, ફક્ત સૂઈ ગઈ છે. આજે માણસ જીવતો તો છે, પરંતુ માનવતા ધીમે ધીમે મરી રહી છે. રસ્તા ઉપર કોઈ તડપતું હોય તો મદદ કરતા પહેલાં આપણે મોબાઈલ કાઢીએ છીએ. આંસુઓ હવે લાગણી નથી, આંસુઓ હવે લાગણી નથી, માત્ર કન્ટેન્ટ બની ગયા છે. ધર્મના નામે વિભાજન, જાતિના નામે દ્વેષ અને સ્વાર્થના નામે મૌન, આ ત્રણેય મળીને માનવતાને કબરમાં ઉતારી દીધી છે. પ્રશ્ન એ નથી કે દોષી કોણ છે, પ્રશ્ન તો એ છે કે આપણે બધા માણસ હોવા છતાં માનવ કેમ રહી ન શક્યા? હજી સમય છે, માનવતા મરી નથી, ફક્ત બેહોશ પડી છે. એક સહારો, એક સાચી લાગણી અને એક નિસ્વાર્થ હાથ દુનિયા બદલી શકે છે. જો માણસ ફરી માણસ બનશે તો માનવતા પણ ફરી જીવશે. જો તમને આ કડવું લાગ્યું હોય તો સમજો કે સત્ય વાગ્યું છે. ધન્યવાદ. મીનાક્ષી રાવલ.